જમાઈએ કાકા સસરાને બ્લેકમેઈલ કરી દસ કરોડ માગ્યા. રેપ કેસમાં ફસાવાની ધમકી આપી પાંચ લાખ પડાવ્યા. નમસ્કાર મિત્રો, ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં દિવસે ને દિવસે ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થતો જાય છે, ત્યારે સભ્ય સમાજને ન શોભે તેવી ઘટના સુરતમાં સામે આવી છે. જમાઈએ પોતાના સાગરીકો સાથે મળીને કાકા સસરાને બ્લેકમેઈલ કરીને લાખો રૂપિયા પડાવી લીધા. ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપીને જમાઈએ દસ કરોડ રૂપિયાની ખંડણી માગી. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરતમાં સંબંધોને લજાવતો એક કિસ્સો સામે આવ્યો છે. કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા કાકા સસરાને તેમના જ ભત્રીજાના જમાઈએ નિશાન બનાવ્યા. જમાઈએ પોતાના બે મિત્રો સાથે મળી કાકા સસરાને એક મહિલા સાથેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી. આ ઉપરાંત દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવી બળજબરીપૂર્વક પાંચ લાખ રૂપિયા પડાવ્યા. તસવીરમાં દેખાતો આરોપી જય ડાંગર સાંસદ મુકેશ દલાલનો પીએ પણ રહી ચૂક્યો છે, તેમજ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં જવાબદારી પણ નિભાવી ચૂક્યો છે. આરોપી જય ડાંગરે તેની પત્નીના મોટા કાકા વરજાંગભાઈને બ્લેકમેઈલ કર્યા. તેણે ગુપ્ત રીતે વરજાંગભાઈની ઓફિસમાં સ્પાય કેમેરા લગાવ્યા. ઓફિસમાં નોકરી કરતી એક મહિલા કર્મચારીને ધમકી આપીને બ્લેકમેઈલ કરી. આરોપીઓએ કુલ દસ કરોડ રૂપિયાની માંગણી કરી, જેના પગલે મહિલા કર્મચારીએ સાયબર ક્રાઇમમાં અરજી દાખલ કરી. મહિલાની ફરિયાદના આધારે અડાજણ પોલીસે મુખ્ય આરોપી જય ડાંગર, તેના અન્ય બે સાગરીકો પ્રશાંત પટેલ અને સ્મિતની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ, ત્રણસો એકાવન બાવન મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભોગ બનનાર ફરિયાદી યુવતી દ્વારા ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદી યુવતીના કેટલાક વાંધાજનક વિડીયો હોવાનું જણાવી જે આરોપીઓ છે તેના દ્વારા યુવતીને પાસેથી પૈસાની માગણી કરવામાં આવેલી અને વધુ પૈસા મેળવવા માટે ધમકી આપવામાં આવેલી અને જો પૈસા નહીં આપવામાં આવે તો તેને બદનામ કરી અને તેના વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આરોપીઓ દ્વારા આપવામાં આવેલી. ફરિયાદ દાખલ થયા બાદ પોલીસની ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરવામાં આવેલી, જેમાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લેવામાં આવેલ છે અને મુખ્ય આરોપી જય ડાંગર તથા તેની સાથે અન્ય બે આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, કેટલા રૂપિયા ખંડણી પેટે માંગ્યા હતા અને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
પાંચ લાખ રૂપિયા ફરિયાદી દ્વારા અપાઈ ચૂક્યા હોવાનું જણાયેલ. આ ઉપરાંત રૂપિયા દસ કરોડની માતબર રકમની માગણી ફરિયાદી પાસેથી આરોપીઓ દ્વારા કરવામાં આવેલી અને આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ હાલ ચાલુ છે. પણ પ્રાથમિક માહિતી મુજબ આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માટે આરોપી ટેવાયેલ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલ છે.
સર, વરજાંગભાઈ અને આરોપીના શું સંબંધ છે?
આ આરોપીઓ અને જે ભોગ બનનાર છે તે પ્રોફેશનલી, વ્યાવસાયિક રીતે પણ એકબીજાના સંપર્કમાં હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલું છે.
સર, એકબીજાના સંબંધી શું થાય છે?
એ બાબતની હજી તપાસ ચાલુ છે અને જે ફરિયાદી છે એ યુવતી છે અને ત્રણ આરોપી જે છે તેની આરોપીઓની પૂછપરછ કરી એ કઈ રીતે કોની સાથે સંકળાયેલા છે તમામ બાબતની તપાસ ચાલુ છે.
સર, વરજંગભાઈ જે છે એને જય ડાંગરનો શું સંબંધ?
હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એ આગળની તમામ જે બાબત છે તે પોલીસ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અને એ અંગેની તમામ તપાસ હાલ ચાલુ છે. Thank you.
આ ત્રણેય આરોપીઓએ સાથે મળીને વરજાંગભાઈ અને મહિલા કર્મચારીને બ્લેકમેલ કર્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી બાદ પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી છે. નોંધનીય છે કે જય ડાંગર અને તેના પત્નીના પરિવાર વચ્ચે અગાઉથી જ કોઈ અણબનાવ હોવાનું સામે આવ્યું છે, જે આ કૃત્યનું કારણ હોઈ શકે છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.